વેવાણ, ક્યારના મા દીકરો શાંતિથી બેઠા છો? આ કાંઈ વાત કરવાની હતી તે મને અહીંયા બોલાવી?
તમને બધી જ ખબર છે, છતાં હવે તમે અજાણ્યા થવાની શા માટે કોશિશ કરો છો?
હા,
દેવેન, તારા સાસુ છે, બોલવામાં મર્યાદા રાખ ને બેટા.
હશે વેવાણ. હા, છોકરાઓનું તો એવું જ મગજ હોય.
જો તમને એટલે જ બોલાવ્યા છે કે આ તમારી છોકરી હવે માજા મેલી છે, કોઈ વાત માનવા તૈયાર નથી, પોતાની મરજી પ્રમાણે જ કરે છે. અરે વિચાર તો કરો, આ ઘરમાં વાત વાતમાં વદાડ કરવાનો. અને તમને ખબર છે, હા, અમારી દામિની વહુને મહિના છે, બિચારી ગર્ભવતી છે, છતાંય ઘરનું હંધુય કામ કરી લેશે. અને ડાક્ટરે કીધું છે કે આરામ જ કરવાનો છે, એને કામ એ નથી કરવાનું. અને જો એક કામ વધારે તમારી હેતલને કરવાનું આવે ને તો હમરાવ હમરાવ કરે છે.
જાણું છું, અમારી દીકરીનો મગજ આવો થઈ ગયો છે. મેં એને સમજાવીને મોકલી હતી કે તારા હાહરે આ સંયુક્ત કુટુંબમાં રહ્યો ને તો હંધાઈનું વિચારીને રહેવું પડે, પણ એ સમજતી જ નથી. તો હું તો એમ કહું છું વેવાણ, તમે માં બનીને એક થપ્પડ મારી દેહો ને તોય હાલશે, પણ આવી રીતના ફરિયાદ મારી પાસે ન આવી જોઈએ.
ન હાલે ને. કેવી વાત કરો છો? તમને ખબર છે, હાલ લગડ અમારા ઘરમાં રૂપિયાનો વહીવટ પુરુષોએ જ કર્યો છે, પણ આ તમારી દીકરી આવીને એ દીથી મારા દીકરા પાસેથી રૂપિયા લઈ અને પછી મને દેવા આવે છે. દામિની વહુએ તો ક્યારેય એવું નથી કર્યું. કહેશે કે જ્યાં લગન દેવાંગભાઈ જેટલા રૂપિયા આપશે ને એટલા જ અમે આપીશું. શું એને કોઈ દિવસ દવાખાનું નહીં આવે?
જાણું છું, આજે આ મોટી વહુનો વારો છે તો કાલે મારી દીકરીનો આવે. જમાઈ, તમારો તો વાંક જ છે હો. મારી દીકરીનો વાંક હોય ને તો તમારે બે લાફા મારીને બેહાડી દેવાય. હું તમને ક્યારેય ફરિયાદ કરવા નહીં આવું કે મારી દીકરીને બે લાફા હું કામ માર્યા, પણ આ ઘરમાં અશાંતિ ફેલાય ને એવું ક્યારેય ન થવું જોઈએ.
બે લાફા માર્યા વગર તમને કહેવાનું કારણ જ આ હતું કે કદાચ તમે સમજાવો ને તો એ સમજી જાય.
હા,
મેં ઘણી સમજાવી જ છે, પણ વેવાણ, મને એમ લાગે છે કે એને સબક શીખવાડવો જોઈએ, નકર આમના મારશે ને તો આ ઘર ભાંગતા વાર નહીં લાગે તમારું.
તમારી દીકરી સબક શીખે એવી નથી, સબક શીખવાડે ને એવી છે. હા, તો તમે માં છો ને એટલે તમને બોલાવ્યા કે તમે એને સમજાવો. અને આવું ને આવું રહ્યું ને તો એક દિવસ તો મારો આ દીકરો મારાથી નોખો થઈ જાય. અરે
અને સબક શીખવાડવાની વાત કરો છો ને, તો એ બધું તો અમને આવડે છે, પણ એ કોની સાથે કરાય? આપણા સાથે નહીં.
બાકી તો સબક શીખવાડીને તો ઘણી બધી રીતે લાઈન ઉપર લાવી શકાય એમ છે.
અને વેવાણ, તમે શું કહો છો? આ નોખા થવાની વાત, નોખા તો કાલે નહીં થવા દઉં ને આજે નહીં થવા દઉં, સમજ્યા? આ મારી દીકરીને મહિનો ઘરે લઈ જઈશ, ભલે પડી રહેતી, પછી એને અહેસાસ તો થાય ને કે આની કરતાં મારા ઘરે હતી હારી હતી.
અહેસાસ થવાનો હોય ને વેવાણ, એને ક્યારે પણ થઈ જાય, પણ આને નહીં થાય. અરે તમારી દીકરીનો જીબડો કેટલો લાંબો છે તમને ખબર નથી. હા, કદાચ મારી જગ્યાએ કોઈ બીજી હાવ હોય ને તો એને એક દિવસે આ ઘરમાં ન સહન કરી શકે, પણ આ મારા દીકરાના લીધે હું સહન કરું છું કે એનું ઘર ન ભાંગે, મારો દીકરો અને વહુ અલગ ન થાય, એટલે હંધુય સહન કરીને બેઠી છું.
તમે કહો છો ને એ વાત તો ઓલી થઈ ગઈ, એની સાથે એવા જેની સાથે જેવા. એવું કરવું જ હોત ને તો ક્યારનું કરી નાખ્યું હોત. જેવું એ કરે છે ને એવું એની સામે. અને મમ્મી, નોખા થવાની વાત કરો છો? હું તમારાથી નોખો નહીં થાવ. જો દેવા પડશે ને તો છૂટાછેડા આપી દઈશ.
વિચાર કરો, આ છૂટાછેડા સુધીની વાત પહોંચે ને એ પહેલાં તમે તમારી દીકરીને સમજાવવાનો પ્રયત્ન કરો કે આ ઘર છે, આ ઘર એનું છે, તો એને સમજી વિચારીને રહેવું પડે.
ઠીક છે વ્યવહાર, હજી એ મારી દીકરીને સમજાવાય અને નહીં સમજે તો પછી તમે જે કરો એ ઠીક છે. હા, તમારા પરિવારમાં મારે કંઈ બોલાય તો નહીં, પણ જે મારી દીકરી કરે છે ને એ તો ખોટું જ છે. આ જેઠાણી તો મોટી બેનની જેમ હોય અને મારી દીકરી સમજતી નથી કે એને મોટી બેનની જેમ રાખે. હાલો ત્યારે રજા આપો.
હપ્તો ભરી આવ્યો મંડળીનો.
મંડળીના હપ્તા તો તમે ભર દેહો, મને વિશ્વાસ છે, પણ આ ઘરમાં હું હાલી રહ્યું છે ખબર છે તમને?
અરે હું થઈ વળી પાછું? બે આપણે છોકરા બે વ્યવસ્થિત છે, છોકરાની બહુ સારી રીતે રહેશે. આ બધું પાછું હું નવું લાવી તું ડીંડવાણું?
આજે સવારે છે ને દેવાંગ રૂપિયા દેવા આવ્યો હતો. આ ઉપજના દર મહિને એ આપે છે ને ઉપાડી ઉપાડીને, તે 20,000 દીધા. કીધું કે બા હું છે ને થોડા રૂપિયા મારી પાસે રાખું છું, કારણ કે દામિની વહુની સુવાવડ આવવાની છે અને દવાઈ હાલે છે, હોસ્પિટલ લઈ જવાની છે.
હા હા, ના ના, એ બરાબર.
તો એટલી વારમાં હેતલ વહુ આવી. હેતલ વહુ મને કે લો બા 20,000 રૂપિયા. તો મેં કીધું કે તમે તો દર મહિને 40,000 આપો છો, તો 20,000 હાના? તો કે મોટા ભાઈ જેટલા દે ને એટલા જ હું દઈ. મને તો સમજાતું નથી કે આમાં કરવું હું. હા, હેતલ વહુ આવી વદાડ કરશે તો આપણે ઘર કેમ હલાવશું?
અરે જો દામિનીને મહિના હાલે છે એટલે એની વાત બરાબર છે કે દેવાંગ રૂપિયા ન આપીએ કે, અને આને તો છે ને ગામમાં એગ્રોની દુકાન છે અને એ એગ્રોની દુકાન આપણે જ કરી દીધી હતી ને. હવે એમાં જે કમાણી થાય એ એને ઘરમાં જ આપવી પડે અને એ અત્યારે લગી આપતો હતો તો આ એને વળી નવું પાછું શું ઉજ્યું?
હા, એ જ તો. આમાં દેવેનનો કોઈ વાંક નથી, વાંક હેતલ વહુનો છે. હા, આ હેતલ વહુને વાદ વિવાદ કરવો બહુ ગમે છે. તમને ખબર છે, મેં એમ કીધું કે કાલે ઉઠીને તમારે દવાખાનું આવશે, તમને મહિના રહેશે, તો આ જ્યારે દેવેન ઓછા આપશે તો અમે નહીં ચલાવીએ? તો કહેશે કે એ ત્યારનું ત્યારે જોવાઈ જાહે. મને તો સમજાતું નથી આમ કેમ ચાલશે. તમે વિચાર તો કરો, આપણે આ શહેરમાં મકાન રાખ્યું છે, એનો હપ્તો 12,000, આ ઘરના ખર્ચા અને આ વાર તહેવાર વ્યવહાર બધું હાસવાનું, આ 40,000માં ઘર કેમ આપવું આપણે?
હા, મને એ જ વિચાર થાય છે. પણ એને હેતલ વહુને એમ છે કે મારો દેવેન છે ને એ હોશિયાર છે એટલે કમાય છે, પણ એને એ નથી ખબર કે એ હોશિયાર તો ગામમાં ઘણાય હોય, બધાય ન કમાતા હોય. આ તો છે ને માણાનું કરમ કમાતું હોય, સારા કરમ કર્યા હોય ને તો કાંઈક બધું દેખાય. અને આ આપણે બધા ભેગા રહેવી છીએ, કોના નસીબનું કોણ ખાય છે શું ખબર છે? આપણા નસીબનું એ કમાતો હોય તો શું ખબર. પણ હેતલ વહુને તો એમ જ છે કે નહીં, મારો ધણી હોશિયાર, એ કમાય છે એટલે દેવાંગભાઈ જેટલા રૂપિયા આપે એટલા જ હું આપી. મને ઉપાધિ થાય છે તો આ બે જો આમનામ ડખા કરશે ને તો આ કેમ હાલશે આપણું ઘર, એ થાય છે મને ઉપાધિ.
મને એ જ ઉપાધિ થાય છે કે એક દી એવો ન આવે કે આ ઘર આખું નોખું થઈ જાય, કારણ કે દામિની વહુ તો આવો કોઈ વાદ વદાડ કરતા જ નથી, પણ હેતલ વહુને તો વાત વાતમાં આ બધું કરવાની આદત પડી ગઈ છે. અને હાસું કહું ને તો જુઓ, આ નાની વાત છે, આના પર કાબુ ન મેળવ્યો ને તો કાલે ઉઠીને આ વાત બહુ મોટી થશે અને વાતનું વતિસર થઈ જાય.
પણ પાછું દામિનીની જરીક દેખરેખ રાખવી પડશે હો. એને છે ને અત્યારે સારા દિવસો જાય છે અને જો એની અસર જો એના મગજ ઉપર જાય ને તો પછી આ બહુ પરિણામ ખરાબ આવે. એટલે એને કહેજે તું કાંઈ જરી કે ચિંતા ના કરે.
હા હા, દામિની વહુના મગજ પર કોઈ અસર ન થવી જોઈએ, કારણ કે આમે ડાક્ટરે કીધું છે કે એમનું શરીર બહુ કમજોર છે, એટલે જ તો દવા કરાવવી પડે છે ને આપણે. અને એમાં ને એમાં જો આવી કોઈ વાદ વિવાદ થયો ને તો ખોટું ખોટું ઉપાધિમાં મુકાઈ જાહું આપણે. મને એ જ ચિંતા છે ક્યારની કે આમનું આમ હાલતું રહ્યું તો આપણે શું કરશું?
અરે પણ દેવેનને કાંઈ બુદ્ધિ નહીં હાલતી હોય, એને કાંઈ ખબર નહીં હોય. ઓલી તો કાલ સવાર નહીં આવે છે, ઓલો તો આપણો પેટ જણો દીકરો છે, એનો હગો ભાઈ છે, તો હું એની બાયડી કે એમ કરવાનું હોય કે મા બાપ કે એમ કરવાનું હોય?
જવા દ્યો ને, કોને સમજાવવા બેહવું?
અત્યારના જવાનડાનું કાંઈ નક્કી નહીં, ક્યારે હું બોલે. જ્યારે લગ્ન ન થયા હોય ને ત્યારે માડીના, અને લગ્ન થઈ જાય ને એટલે લાડીના.
બધી વાત સાચી છે, પણ દેવેન આપણો એવો નથી, એ તો સમજુ છોકરો છે. પણ આ હેતલ વહુ રોજ આવો કંકાસ કરે ને.
બસ હો, રહેવા દે. દીકરાને એટલા બધા વખાણ કરીમાં એને કાંઈ ખબર ન હોય ને સમજવું હોય તો આમ થાય, તરત ઓલીને ડારો ન દઈ દે, સાનું મની બેસી જતું, નકર વૈસે તારા બાપને ઘરે એમ ન કહી દે.
એ સારું, હવે તમે ઉપાધિમાં કરો. આ તમે આવ્યા ને મેં તમને પાણીનું ન પૂછ્યું. હાલો, તમારા માટે ચા પાણી બનાવો.
હા મનસુખ બાપા, ના ના એવું નથી, હું ગયો તો યાર્ડમાં, પણ હમણાં કાંઈ ભાવ વધ્યો નથી. અરે ઘટી ગયો છે ઉલટાનો, બધું માથે પડે ને એવું છે. તો શું કરું, આ પૈસાની જરૂર હતી, મેં તો વેચી નાખ્યું છે. 40,000 રૂપિયા આવ્યા. હા, ના ના, બીજું તો શું કરું, જરૂરિયાત હોય તો પછી કાઢવું તો પડે ને.
સાંભળો છો?
હા, કાંઈ નહીં, લ્યો હું પછી શાંતિથી વાત કરું તમને. એ સારું ટાણા, લ્યો મળીએ પછી. હા હા, બોલ, શું થયું?
સો હું તમને એ કહેવા આવીશું કે હા, જે ઉપજ થાય છે ને એના અડધા પૈસા તમે તમારા પાસે રાખો છો, એ હવે રાખવાની જરૂર નથી. જે પણ ઉપજ આવે ને એ હંધાય પૈસા તમે બાને આલી દેજો.
દામિની, હા કેવી વાત કરસ તું? આ ઉપજના હંધાઈ રૂપિયા હું બાને આપી દઈ તો પછી તારું, હા તારા ઈલાજનું શું થાય? અને આમેય તે ડાક્ટર સાહેબે કીધું જ છે, હા ઓલા બધા આ તને કણ ઘટે છે ને એના ઇન્જેક્શન થોડા મોંઘા આવશે, પણ એ લેવા જ જોહે. અને જો તું એ ઇન્જેક્શન નહીં લે ને તો આવનારા બાળક ઉપર એની અસર થઈ શકે. એટલે તારી દવા કરાવવી જરૂરી છે. અને આપણે ક્યાં ક્યાં કાંઈ બીજી કોઈ વસ્તુ સારુંથી રૂપિયા વાપરીએ છીએ? હા, તારા ઈલાજ.
હંધી એ વાત સાચી તમારી, પણ આ હેતલ એ સમજે છે, વદાડ કરવા જઈ રહી છે. આપણે જેમ કરીએ એમ એને કરવું હોય છે. આપણે જેટલા પૈસા રાખીએ છીએ એટલા પૈસા એને રાખવા હોય છે. અને જો મારે છે ને આ ઘરમાં ઝઘડા નથી જોતા. સારું થવાનું હોય છે ને તો થઈ જાય, જે નસીબમાં લખ્યું હોય એને એ જ થાય. આ દવાખાને જાવું ને એ જરૂરી નથી.
દામિની, એવી ગાંડા જેવી વાત કરસ તું. તને ખબર છે કે હટાણમાં આ બધી બાબતોમાં તારે ધ્યાન દેવાની કોઈ જરૂર નથી, પણ એમ છતાંય તું વારા ઘડીએ આવી જંદી વાતો લઈને આવી જાય છે. અરે હેતલ વહુનો મગજ એવો છે તો એવો છે, મેં સ્વીકારી લીધું છે, બા બાપુજીએ સ્વીકારી લીધું છે ને હવે તો નાનોય સ્વીકારવા તૈયાર થઈ ગયો છે. તો પછી હંધાઈને ખબર છે તો પછી તું હું કામ ને ખોટે ખોટું આ બધું માથે લઈને ફરે છે?
કારણ કે મને વાંધો છે. સો મને એટલી ખબર પડે છે, જે વસ્તુથી ઘરમાં ઝઘડા થતા હોય ને એ વસ્તુને ન્યાસ બંધ કરી દેવાય. અને એ ડાક્ટર તો કીધા કરે એવું કાંઈ ન હોય. આ બાની લોકો ક્યાંય ગયા છે દવાખાને? નહીં ને? તો એ તે એમને હુવાવટ કરીને જન્મ આપ્યા ને તમને લોકોને, ત્યારે ક્યાં દવાખાના હતા?
એ સમય અલગ હતો, અટાણનો સમય અલગ છે. હવે જો જે કરવું પડે ને એ કરવું જ પડે. અને વાત રહી આ હેતલ વહુ વિશે, તો હેતલ વહુને છે ને હા એના હાહુમાં આ નાનકાના એના બાએ બધી વાત કરી જ હશે. એ નાનકો કહેતો જ તો મને કે હંધી વાત ને એના હાહુમાને કરવાનો છે, એટલે તું ચિંતા ન કર. એ જ સામે હાલીને કહી દે કે મારે છે ને હા એ કે રૂપિયા જોતા નથી, તમ તારે ઘરમાં વાપરો ઘર ખર્ચ માટે, જોઈજે.
સારું, આ પૈસા બસાવીને તમે એ દવાખાનામાં વાપરશો. આપણું બાળક આ દુનિયામાં આવી એ જાહે, અને પછી આજે ઝઘડા થતા હશે એનું હું નથી ઈચ્છતી કે મારું બાળક છે ને આવી પરિસ્થિતિમાં મોટું થાય.
તો દામિની, તું કહેવા હું માંગસ? તું જ કે ને. હવે આ બધા ઉપર તારું કે મારું નિયંત્રણ તો નથી ને. આપણે લોકો સાક્ષી માત્ર જોઈ શકીએ, આમાં આપણે કાંઈ કરી ન શકીએ. અને વાત રહી હેતલ વહુના મગજની, તો એ હવે ભગવાન ધારે ને એમાં જો કાંઈ ફેરફાર થાય ને તો જ હરખું થાય, બાકી એનો સ્વભાવ તો આવો ને આવો જ રહેવાનો છે.
કાંઈ વાંધો નહીં, પણ મેં વિચારી લીધું છે કે હવે આપણે દવાખાને નહીં જાવી.
દામિની, કામને ખોટે ખોટી જીદ કરે છે. તું જાણે છે કે આ બધું કરવાથી તને જ નુકસાન થવાનું છે, તો હું કામને પછી આ જીદ પકડીને પૈસા પાછા દેવાની વાત કરે છે?
નસીબની આગળ છે ને કોઈનું નથી હાલતું. કદાચ મારા નસીબમાં એવું જ લખ્યું હોય છે કે હું દવાખાને ન જાઉં તો એ જ સહી. જોવો, જે લખ્યું હોય છે ને એ થઈને જ રહેવાનું છે. જો દવાખાને જવાનું લખ્યું હોય છે ને તો દવાખાને જવું જ પડશે, અને નહીં લખ્યું હોય ને તો નહીં જવાનું થાય. એટલે હાંધી વાત વિચારવાનો કે એને આગળ વધારવાનો કાંઈ અર્થ નથી. હાંધું હશે ને ભગવાન ભરોસે છોડી દો.
ના ના, જ્યાં લગી આપણા કર્મોથી કામ થતું હોય ને ત્યાં લગણ ભગવાન ભરોસે બેહી ન રહેવાય. અને આમે વાત રહી પૈસાની, તો આ ઘરના રૂપિયા જે લીધા છે ને એ હંધાઈ રૂપિયા હું બાને આપી દઈ બસ. પણ તારા ઈલાજ માટે મારે રૂપિયાની વ્યવસ્થા તો કરવી પડશે ને. તો આ મારા ભાઈબંધો પાસેથી લઈ આવી અને પાછી સારો સમય આવશે ને ત્યારે આપી દે એને પાછા.
કાંઈ જરૂર નથી. અને જે લીધા છે એ એનું શું કરવાનું? જોવો, તમે છે ને ખોટી દલીલ ન કરો. હું જે કહું છું ને એ બરાબર કહું છું. તમે બધાય રૂપિયા બાને આપી દેશો.
દેવા,
બા લ્યો, હા બાકીના 20,000 રૂપિયા જે તમને આપવાના બાકી હતા ને એ 20,000 રૂપિયા રાખો.
આ દામિની વહુને દવાખાને લઈ જવી, ડાક્ટરને બતાવવું, એની દવાના ખર્ચ માટે રાખ્યા છે, તો પછી પાછા હું કામ આપસ?
રાખ્યા હતા, પણ આ ઘરની હાલની પરિસ્થિતિ જોતા લાગતું નથી બા કે આવી પરિસ્થિતિમાં દામિનીએ એનો ઈલાજ કરાવવો જોઈએ. એટલે દામિનીએ જ ના પાડી છે કે આ રૂપિયાથી એનો ઈલાજ નહીં કરાવે, આ રૂપિયા રાખો.
સો બેટા, માણસના જીવનમાં સરતી પડતી તો આવતી રહે. હા, તારા બાપુએ આખું જીવન ખેતીમાં કાઢી નાખ્યું, તમને બે ભાઈઓને મોટા કર્યા, ભણાવ્યા, હા ખેતી કરવાને લાયક, નાનાને હા સંતુનાશક દવાની દુકાન કરવાને લાયક બનાવ્યો, અને તું હજુ જે તારું બાળક દુનિયામાં નથી આવ્યું એના માટે અત્યારથી ચિંતા કરે છે. અને દામિની વહુને કહે, દવાખાનામાં જવું પડશે, દવા લેવી પડશે, ડાક્ટર કે હંધુય કરવું પડશે. આ કંઈ તમારા બંનેનું એકલાનું બાળક નથી, આ ઘરનું બાળક છે, અમારી જવાબદારી છે એના માટે.
પણ એમ છતાંય આવા વાતાવરણમાં દામિની એના બાળકને જન્મ દેવા માંગતી નથી. તમે જ વિચાર કરો ને, બાળક આવા વાતાવરણમાં આવી રીતના આવશે તો એ બાળકના મગજ ઉપર શું અસર પડશે? એ બાળકમાં એવા તે વળી કયા સારા સંસ્કાર આવશે કે આવનારા ભવિષ્યનું નિર્માણ કરી શકશે? બસ આ વારો તારો, તારું મારું, આવું જ શીખશે ને બાળક.
સો બેટા, બાળક ગર્ભમાં રહે ને ત્યારથી એનામાં સંસ્કાર ઉતરતા હોય, અને અહીંયા દુનિયામાં આવે ને પછી માવતર જ છે જે એનું ઘડતર કરે. હા, તું ને દેવેન બંને છો ને, ક્યારે તમે બે તમારા માવતરની સામે બોલ્યા? તમારા બાપુની સામે ઊંચા અવાજે બોલ્યા? મારી સામે બોલ્યા? નહીં ને, કારણ કે અમે તમારું ઘડતર એ રીતે કર્યું છે બેટા.
એટલે તું એ વાતની ચિંતા ન કર કે તારું બાળક આવશે તો એને કેવા સંસ્કાર મળશે. અરે આ અમારા હંધાઈની જવાબદારી છે, એને સારા સંસ્કાર આપવા, આ ઘરમાં એનો ઉછેર કરવો, એને ભણાવવો ગણાવવો, એના પગ પર ઊભો રહે એને લાયક બનાવવો.
પણ બાપ, હા, હેતલ વહુની જીત છે ને કે એને ઘરમાં રૂપિયા જોઈએ છે, તો પછી એક કામ કરો, આ રૂપિયા તમે એને જ આપી દો.
જો દેવાંગ,
એને જે ઉપયોગમાં લગાવવા છે ને લગાવી દે.
દેવાંગ, હજુ લગણ મેં એકેય વહીવટ મારી બેમાંથી એકેય વહુને આપ્યો નથી. ઘરનો કારોબાર હું સંભાળું છું અને બહારનું હંધુય તમે બે ભાઈઓ અને તમારા પપ્પા. હવે જો આ એકની એક વાત કરીને તું મને દુખી ન કર.
તો શું કરીએ બા, હા, રોજે રોજનો કકળાટ અને હેતલ વહુ સંભળાવવામાં કાંઈ બાકી રાખતા નથી. દામિનીને નો છૂટકે આ હંધુય સહન કરવું પડે છે અને હું એને છે ને આવી પરિસ્થિતિમાં દુઃખી કરવા માંગતો નથી. એટલે એના કરતાં સારું છે કે આ રૂપિયા છે ને એના ઠેકાણે ભૂગી જાય, જેથી કરી.
ખોટી જીદ કરવાની જરૂર નથી. તને એમ લાગે છે કે તે અને દામિની વહુએ નિર્ણય લીધો અને મારે માની લેવાનો? હા, આ તારા પપ્પા હોત ને તો એ હમણાં એમ જ કહોત કે આવું કાંઈ કરવાની જરૂર નથી. અને આ શું છે કે નસીબમાં હશે તો મળશે અને નસીબમાં નહીં હોય તો નહીં મળે. અરે હંધુય નસીબમાં છે, આપણને મેળવતા નથી આવડતું. અને જો મારી વહુને પહેલી વાર મહિના રહ્યા છે તો એનું ધ્યાન રાખવું, એની દેખભાળ રાખવી એ આપણા હંધાઈની જવાબદારી છે બેટા. અને હેતલ વહુ કંઈ પણ કહે, તારા પપ્પાએ અને મેં કાંઈ કીધું છે? અમને ખબર છે કાલે ઉઠીને એને દવાખાનું આવશે તો એની અમે સાર સંભાળ લેવું. હાલે આ રૂપિયા તારે રાખવા પડશે.
નહીં બા, તમને શું લાગે છે અમને લોકોને આવી કાંઈ ગતાગમ પડતી નહીં હોય? હા, વિચાર કર્યો અમે બે, અને આખરે મને તે દામિનીની વાત જ હાચી લાગે છે. અમારે બાળકનું જે થવું હોય એની થાય, બાકી અટાણે રૂપિયાની મગજ મારી છે ને તો ઘરમાં રૂપિયાની મગજ મારી બેન કરાવો, બાકી બધું જોયું જાય.
તને એમ નથી લાગતું કે તું મારી વાત એ નથી માનતો?
તમને એમ નથી લાગતું બા કે હું મારા આવનારા બાળકના ભવિષ્ય વિશે આટલું બધું વિચાર કરી રહ્યો છું, તો પછી કાંઈક તો મેં હાસું ખોટું એના વિશેનો વિચાર કર્યો જ હશે ને? એટલે બા, મહેરબાની કરીને રૂપિયા તમારી પાસે રાખો અને મને સમજાવવાની જરૂર નથી, ખબર છે મને.